હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસને મંગળવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસને સોમવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Halvad market yard, Jasdan market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના bajar bhav. સૈણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. મગ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. તુવેર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. સોયાબીન સાતસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એંસી રૂપિયા. લસણ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ રૂપિયા. બાજરી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંદર. તલ સફેદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ત્રેવીસ. તલ કાળા ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો વીસ. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણસિત્તેર. મગફળી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચ્યાસી. કપાસ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. જીરું બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના bajar bhav. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંસઠ. એરંડા એક હજાર ત્રેપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો આઠ. સૈણ્યા આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાઠ રૂપિયા. અડદ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છોતેર.
મગ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. ધાણા એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સત્યોતેર. સોયાબીન છસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એક્યાસી. તલ સફેદ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. તલ કાળા બે હજાર આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો નેવું. ઘઉં ચારસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચુમ્મોતેર. મગફળી નવસો છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો બાર. કપાસ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બાણું. જીરું બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પચાસ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ગમ ગુવાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચીસ રૂપિયા. એરંડા એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. ધાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. વરિયાળી એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. તલ સફેદ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો અઠ્ઠાણું. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો તોતેર રૂપિયા. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ રૂપિયા. જીરું ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને નેવું રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અઠ્યાવીસ. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છન્નું. શેણ્યા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચ્યાસી રૂપિયા. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચ્યાસી.
મગ એક હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંચોતેર. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ. ધાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ત્રીસ. અજમા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા. લસણ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી લાલ પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પચીસ રૂપિયા. તલ સફેદ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો પિસ્તાલીસ. તલ કાળા ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો પચાસ. જુવાર ત્રણસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પચીસ રૂપિયા. બાજરી ત્રણસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પચાસ. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રેપન. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાવન. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચોતેર. જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પંચોતેર રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના bajar bhav. રાયડો એક હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સડસઠ. એરંડા એક હજાર બસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. સૈણ્યા નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. સૈણ્યા સફેદ એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો બાવીસ રૂપિયા. તુવેર એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચોસઠ. અડદ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયા. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ રૂપિયા. વાલ દેશી સાતસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયા. સોળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયા. વટાણા એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો રૂપિયા. રાજમા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. સોયાબીન આઠસો બાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પાંચ રૂપિયા. મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સિત્તેર. રજકો સાત હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવ હજાર રૂપિયા પૂરા. ઈસબગુલ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયા. ગુવારગમ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પચાસ રૂપિયા. લસણ છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અગિયાર રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી લાલ પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો સિત્તેર રૂપિયા. તલ સફેદ એક હજાર નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકાવન. તલ કાળા ત્રણ હજાર ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ચોત્રીસ રૂપિયા. ધાણા એક હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. વરિયાળી એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક્યાસી. અજમા એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો. મરચાં સૂકા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો રૂપિયા. જુવાર સફેદ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો અડતાલીસ. બાજરી ત્રણસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ચોર્યાસી. ઘઉં લોકવન પાંચસો સત્તર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકસઠ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાડત્રીસ રૂપિયા. મગફળી એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સોળ. કપાસ એક હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચ્યાસી. જીરું ત્રણ હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકસઠ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના bajar bhav. સિંગદાણા એક હજાર એકસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું. એરંડા એક હજાર છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન.
ચણ્યા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અગિયાર. ચણ્યા સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાવન રૂપિયા. મગ સાતસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકોતેર. અડદ સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર રૂપિયા. વાલ દેશી છસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન. તુવેર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયો. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છત્રીસ રૂપિયા. મેથી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એક્યાસી રૂપિયા. મરચાં સૂકા છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એકાવન રૂપિયા. લસણ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકત્રીસ રૂપિયા. ડુંગળી લાલ છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એક્યાસી. ડુંગળી સફેદ એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો છન્નું રૂપિયા. તલ સફેદ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એક રૂપિયો. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો અગિયાર રૂપિયા. મકાઈ ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકસઠ રૂપિયા. બાજરો ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકતાલીસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છેતાલીસ. ઘઉં ટુકડા પાંચસો આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ચોવીસ. મગફળી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ. મગફળી છાસઠ નંબર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છન્નું. કપાસ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. જીરું બે હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને એકસઠ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના bajar bhav. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.